Hiral's kitchen વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો નવા વર્ષના હેપી ન્યૂ યર. તો અમે આવ્યા છે બહાર, તો તમને બતાડીશ ક્યાં આવ્યા છે. બનીને રહેજો મારા બ્લોગ સાથે. અમે આવ્યા છે સાળંગપુર. ફૂલ રસ છે અહીંયા, તમે જોઈ શકો છો. હાલ પેલી બાજુ જતા રહી. યસ, ફૂલ ગળદી છે, તમે જોઈ શકો છો એટલી બધી લાઈન છે. અહીંયા બહાર જ એલઈડી સ્ક્રીન મૂકેલી છે, જેના કારણે બહુ રસ છે બહાર, અંદર પણ અને બહાર પણ ખૂબ જ લાઈન છે. મેં તમને બતાવી એમ, તમે જ્યાં પણ નજર કરો ને ત્યાં તમને માણસ જ દેખાશે. હરિમંદિર છે આ. બહુ અવાજ આવે છે.
હાલો, આપણે નીકળીએ. તમારે કિલોમીટર કપાય ભેગું કરીએ.
અમે બધા અહીંયા આવ્યા છીએ, બધા.
ફોન કરાવી ગોંડલવાળા રોડ ઉપર.
ચોટીલા નાઇન્ટી સેવન ને ભંડુરી બસો ને આઠ.
ટોટલ ને?
હે?
ત્યાંથી બસો આઠ.
ટોટલ સાળંગપુર ત્રણસો ને પાંચ કિલોમીટર થાય ભંડુરી. સાળંગપુરથી ભંડુરી ત્રણસો પાંચ, એટલે હું કહેતો હતો એ બરાબર છે. તમે આપણે ભંડુરી પહોંચી જાઉં.
ભંડુરી આવી ગયું છે. ભંડુરી અમારા સુરાપુરા બાપાની જગ્યાએ છે, તો વર્ષમાં બેથી ત્રણ વાર તો અમે અહીંયા આવીએ જ છીએ. તો અહીંયા જો બધે સિંગ મગફળી જે કાઢી લીધી છે બધાએ, અને અહીંયા થોડો સાંકડો રસ્તો છે એટલે થોડુંક કેવરાવે નીકળવામાં ને એમાં. અને અમે હવે બધા થોડા થોડા ખેતરુવાળા ધીમે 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 નાનો રસ્તો કરતા જ જાય છે, એટલે થોડી ગાડી ફોર વ્હીલર મોટી ગાડીમાં થોડુંક અટવાવાનું થાય. તો બધાએ અહીંયા તો બધાએ સિંગ મગફળી ઉપાડી લીધી છે, માંડવી. તો અમારે આ સુરાપુરા બાપાની જગ્યા છે ભંડુરી, તો આવી ગઈ અહીંયા.
One dish match.